વર્ષ 2025નો સૌથી ખતરનાક યોગ, આ બે રાશિઓ પર ખરાબ નસીબ આવશે. મિત્રો, હવે તે જ્યોતિષીય ઘટના સાંભળો જે કદાચ આવનારા થોડા અઠવાડિયામાં કોઈની નોકરી છીનવી શકે છે, કોઈના વ્યવસાયમાં ભંગાણ પડી શકે છે અને કોઈના જીવનની દિશા બદલી શકે છે, કારણ કે 22 જૂનથી રાહુ અને ચંદ્ર કુંભ રાશિમાં મળી રહ્યા છે અને ભયંકર ગ્રહણ યોગ બનાવી રહ્યા છે. રાહુ પહેલાથી જ કુંભ રાશિમાં બેઠો છે અને હવે જ્યારે ચંદ્ર પણ ત્યાં પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે એક એવો સમય શરૂ થઈ રહ્યો છે જે બે રાશિઓ માટે મન, પૈસા અને જીવનમાં ઉથલપાથલ લાવી શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે જ્યારે રાહુ અને ચંદ્ર એકસાથે આવે છે ત્યારે ગ્રહણ યોગ બને છે અને આ યોગ શુભ નથી. ઉપરાંત તમને જણાવી દઈએ કે જ્યારે રાહુ અને ચંદ્ર એક જ રાશિમાં ખૂબ નજીક આવે છે ત્યારે ગ્રહણ યોગ બને છે, પરંતુ આ વખતે તે ફક્ત ગ્રહણ નથી, તે પિતૃક્લેશ ઉદય યોગ છે મિત્રો, કારણ કે રાહુ એ ગ્રહ છે જે કુંડળીમાં પિતૃદોષને જાગૃત કરે છે અને ચંદ્ર એ ચેતનાનો દરવાજો છે જ્યાં આપણા પૂર્વજોની યાદો સંગ્રહિત થાય છે. જ્યારે રાહુ ચંદ્રને આવરી લે છે ત્યારે ફક્ત આપણા મન પર જ અસર થતી નથી, પરંતુ આપણા પૂર્વજોની અપૂર્ણ ઈચ્છાઓ, અધૂરા કાર્યો અને સાંભળ્યા ન હોય તેવા દુઃખો પણ વર્તમાનમાં ઉતરવા લાગે છે. જે લોકો વ્યવસાયમાં છે તેમને અચાનક નુકસાન સહન કરવું પડી શકે છે. જેઓ નોકરી કરે છે તેમને એવો આંચકો લાગી શકે છે કે તે તેમની આખી મહેનત બગાડી શકે છે. અને મિત્રો, સૌથી ખતરનાક બાબત એ છે કે આ ગ્રહણ યોગમાં લેવાયેલો કોઈ પણ મોટો નિર્ણય તમારા માટે ભારે સાબિત થઈ શકે છે. મિત્રો, ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે અમે તમને તેનો ઉકેલ પણ જણાવવા જઈ રહ્યા છીએ. ચાલો હવે જાણીએ કે આગામી 15 દિવસ સુધી દરેક પગલા પર કોને સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે રાહુ હવે જાગી ગયો છે અને તેના પડાયામાંથી કોઈ બચી શકશે નહીં. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખો, જેથી બજરંગબલીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર 1, કન્યા રાશિ.
કન્યા રાશિના લોકો, આ એવો સમય છે જ્યારે તમારે તમારી અંદર ખૂબ ઊંડાણપૂર્વક જોવાની જરૂર છે, કારણ કે જે ચાલી રહ્યું છે તે ફક્ત બહાર જ નથી, પરંતુ તમારી અંદર પણ ઘણું બદલાઈ રહ્યું છે. મિત્રો, રાહુ અને ચંદ્રનો ગ્રહણ યોગ તમારા છઠ્ઠા ભાવમાં બની રહ્યો છે, જેને રોગ, દેવા અને શત્રુઓ સાથે સંબંધિત માનવામાં આવે છે. હવે તમે વિચારશો કે શું આનાથી નુકસાન થશે? ના મિત્રો, આ સમય નુકસાનનો ભય નહીં, પણ જૂના અધૂરા કાર્યોનો હિસાબ લઈને આવ્યો છે. અને સૌથી ગહન વાત એ છે કે રાહુ છઠ્ઠા ભાવમાં હોવાનો અર્થ એ છે કે તમારી જૂની ફાઇલો ખુલવા જઈ રહી છે. જે વસ્તુઓ તમે પૂર્ણ થવાનું વિચાર્યું હતું, ભૂતકાળની કોઈ પણ દુશ્મનાવટની જેમ કોઈ પણ કાનૂની બાબત અથવા કોઈ પણ કાર્ય જે તમે અધૂરું છોડી દીધું છે તે ફરીથી સામે આવી શકે છે. આ સમયે રાહુ અને ચંદ્રનું મિલન ફક્ત ગ્રહોનું સંયોજન નથી, પરંતુ તે પિતૃદોષનો દરવાજો પણ ખોલી રહ્યું છે. શા માટે? કારણ કે છઠ્ઠું ભાવ એ સ્થાન છે જ્યાં પાછલી પેઢીઓના અધૂરા સંકલ્પો તમારા જીવનના સંજોગોના રૂપમાં પુનર્જન્મ પામે છે. તેથી જો આ દિવસોમાં તમે અચાનક કોઈ કારણ વગર બીમાર પડો છો, દેવાનો બોજ વધતો અનુભવો છો અથવા કોઈ વારંવાર અવરોધ બની રહ્યું છે જે તમને અવગણવા દેતું નથી, તો સમજો કે કોઈ જૂની શક્તિ, કોઈ પિતૃ ઉર્જા તમારી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ સમયે તમારા માટે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ સાધના અને સંયમ છે. સવારે વહેલા ઉઠો, સ્વચ્છ પાણીમાં એક ચપટી કાળા તલ ઉમેરીને સ્નાન કરો અને પછી ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 11 વાર જાપ કરો. આ પછી પક્ષીઓ માટે ઘરના આંગણામાં કે છત પર મુઠ્ઠીભર લોટ કે ચોખા મૂકો, કારણ કે જ્યારે આકાશના સંદેશવાહક પક્ષીઓ સંતુષ્ટ થાય છે ત્યારે પૂર્વજો પણ શાંત થઈ જાય છે. અને એક દિવસ પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. તમારી જાતને કહો કે જે કંઈ અધૂરું છે હું તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશ. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો, હવે સાવચેત રહો, કારણ કે તે સમય આવી ગયો છે જ્યારે તે તમારી પોતાની રાશિમાં રચાઈ રહ્યો છે. એક રહસ્યમય અને મજબૂત જ્યોતિષીય સંયોગ જેની અસર ફક્ત તમારા કાર્યો પર જ નહીં, પરંતુ તો તમારા આત્મા પર પણ અનુભવી શકાય છે. રાહુ અને ચંદ્ર તમારી રાશિમાં, એટલે કે તમારા પહેલા ઘરમાં ભેગા થઈ રહ્યા છે. જ્યોતિષશાસ્ત્રમાં આ ઘર આત્મા, મન અને જીવનની દિશા સાથે સંકળાયેલું છે અને જ્યારે રાહુ અને ચંદ્ર અહીં ગ્રહણ યોગ બનાવે છે ત્યારે વ્યક્તિના જીવનમાં કંઈક એવું બને છે જે તે શબ્દોમાં કહી શકતો નથી.
તે ફક્ત તેને ઊંડાણપૂર્વક અનુભવે છે. તમને લાગશે કે બધું હોવા છતાં કંઈક અધૂરું છે. ભીડમાં રહેતા હોવા છતાં મન ખાલી લાગે છે. તમે તમારા પોતાના નિર્ણયો પર શંકા કરવાનું શરૂ કરો છો અને આ ગ્રહણ યોગની યુક્તિ છે. રાહુ ભ્રમ ફેલાવે છે અને ચંદ્ર ભાવના વધારે છે, અને જ્યારે તે બંને એક જ રાશિમાં હોય છે ત્યારે વ્યક્તિના મનમાં એક વિચિત્ર બેચેની સર્જાય છે. જૂના ભય પાછા આવે છે અને તે વસ્તુઓ જે તમે પાછળ છોડી દીધી હતી ફરીથી સામે આવવાનું શરૂ કરો. કુંભ રાશિ માટેનો સૌથી અસરકારક ઉપાય જે આ યોગની નકારાત્મકતાને ઘટાડશે. સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ ઘરની પૂર્વ દિશામાં બેસો અને 3 મિનિટ માટે તમારી આંખો બંધ કરો અને ફક્ત તમારી અંદરની ગતિ વધતી જુઓ. રોકશો નહીં અને પછી ઓછામાં ઓછા 108 વખત ચંદ્રાય નમઃ અને ઓમ રવે નમઃ મંત્રોનો જાપ કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો, જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.